નમસ્કાર મિત્રો, હું Mahesh Rajpuriya, આપણી સાથે અલ્પેશ પ્રજાપતિ, જય ઘોઘા હોર્ટિકલ્ચર નર્સરીમાંથી. આજે અમને જે ફાર્મની વિઝિટ કરાઈ છે ખરેખર એક અકલ્પનીય છે અને અલ્ટ્રા હાઈડેન્સિટી જે કહી કહેવાય છે એ પ્રકારે આખી એક અહીંયા કણ જામફળનો એક આખો બગીચો તૈયાર કર્યો છે. અને જેમ અગાઉ આપણે જે આંબાનું કટિંગ કર્યું હતું એમ અલ્પેશભાઈએ આ કટિંગ કર્યું છે. તો તમે જોઈ શકો છો કે કટિંગ કર્યા પછી એની જે બ્રાન્ચીસો નવી નવી ફૂટે છે, એમાં ડાયરેક્ટ સીધું જ ફ્રૂટિંગ, ડાયરેક્ટ ફળ જ એની અંદર બેસવાની શરૂઆત થાય છે. એટલે મિત્રો, તમે જ્યારે કોઈ પણ પાકનું અથવા કોઈ પણ ફળ ફળાવ ઝાડનું જ્યારે કટિંગ કરો છો તો એ રીતે ધ્યાનમાં રાખી અને કટિંગ કરો કે આવનારા સમયમાં એનું ફ્રૂટિંગ આવી જાય. અને આ સાત મહિનાની જામફળી છે છતાં પણ તમે જોઈ શકો છો કે આખો એનો ગ્રોથ કેવડો સરસ છે. અને અલ્પેશભાઈના માર્ગદર્શન હેઠળ આવા ઘણા બધા ફાર્મ ડેવલપ કર્યા છે. તો મિત્રો, તમે પણ અલ્પેશભાઈના નર્સરીની મુલાકાત લઈ અને એમના પાસેથી જરૂરી માર્ગદર્શન મેળવો. અસ્તુ, જય હિન્દ, જય ગૌ માતા.